ક્યારેક તાલીઓ પણ પડાવી શકીએ, ક્યારેક પથ્થરો પણ ખાઈ શકીએ. અને જે ફૂલના હાર પહેરે છે એને એ પણ તૈયારી રાખવી પડે કે એને પથ્થર ખાવાની પણ તૈયારી રાખવી પડે. આ રાજનીતિની અંદર તો રહેલું હોય છે, પરંતુ દરેકે છેલ્લે હિત શું રાખવાનું? દર વખતે તાલીઓની જ અપેક્ષા નહીં રાખવાની. જો આખે આખું ટીમ, આખે આખા ટોળું, આખે આખા સમાજ, આખે આખી જ્ઞાતિ જો બધા ભેગા થઈને એક કુવાની અંદર પડતા હોય, તો જો નજર સામે દેખાતું હોય કે આ કુવામાંથી બહાર નીકળી શકાય એવું નથી, તો આગેવાન તરીકે ખબર હોય તો કમસે કમ એ વાત કહેવી પડે કે આમાં જે પડી રહ્યા છો તમે કુવામાં પડો છો, મહેરબાની કરો, આમાં તમારી પ્રગતિ નથી. આ વાત કરવાની જવાબદારી આગેવાન તરીકે દરેકે દરેકની હોય, દરેકે દરેકની હોય. એમાં ગામ કક્ષાનો આગેવાન હોય, તાલુકા કક્ષાનો આગેવાન હોય, ઘરનો હોય, ઘરના છોકરા જો પાંચ આગા પાછા કરીને નુકસાન કરતા હોય તો ઘરના આગેવાને બાપ તરીકે, વડીલ તરીકે, મોટા ભાઈ તરીકે એમ કહેવું પડે કે જો અહીંયા આગળ પડશું તો તમને આ નુકસાન થઈ રહ્યું છે. એમ ના કહેવાય કે પાંચ સાત જણા ભેગા થઈને એમ કહે છે કે ના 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 આપણે તો આ જ કરવું છે. વડીલ તરીકેની તો ભૂમિકા આપણે ભૂલ્યા કહેવાય. આટલી બાબત એક આગેવાન તરીકે આજના પ્રસંગમાં આવ્યો હતો, એટલા માટે તમને બધાને વિનમ્રતાપૂર્વક એક સમાજના દીકરા તરીકે મને અંદરથી લાગણી છે, એટલા માટે મને એવું લાગે છે કે હું જે કંઈ ઈશ્વર મને કંઈ સુજવાડે છે એ હું કહી રહ્યો છું. મેં મારી વાતની અંદર ક્યાંય આમ કે આમ નથી રાખ્યું. હું મારા મનને મને એ ખબર છે કે એની જગ્યાએ હું બીજું કંઈ બોલું તો ખૂબ તાલીઓ પડાવી શકું, આવી સમજણ પડે છે. જાહેર જીવનમાં છું, મતની રાજનીતિની અંદર છું અને દર વખતે મતની ગરજ હોય છે. સત્તા.